આજે સુરત માટે આજનો દિવસ સુવર્ણ અક્ષરે લેખાશે. સુરતને હિન્દુસ્તાનનું નંબર વન આર્થિક પાટનગર બનાવવા માટે જે ડેવલપમેન્ટની જરૂર હતી એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂરી કરી રહ્યા છે અને આગળ વધારી રહ્યા છે. ત્યારે સુરતની પંચોતેર લાખની જનતા સદીઓ સુધી આ મોદી સાહેબના વિકાસને ભૂલશે નહીં. નંબર પહેલી વાત કે સુરતને વૈશ્વિક કક્ષાનું શહેર બનાવવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે જહેમત ઉઠાવી રહ્યા છે એમને હું લાખ લાખ અભિનંદન પાઠવું છું. નંબર ટુ કે સુરતની એક જમાનામાં કોંગ્રેસના શાસનમાં બે હજાર ચારથી બે હજાર ચૌદ ભ્રષ્ટમાં ભ્રષ્ટ કોંગ્રેસનું શાસન, એક પણ ફ્લાઇટ સુરતને આપવામાં આવતી નહીં હતી, પ્લેન રોકો આંદોલન કરવું પડતું હતું. અને આજે મોદી સાહેબના દસ વર્ષના સુશાસનના ગાળામાં અનેક સુરતની કનેક્ટિવિટી હિન્દુસ્તાનના અનેક શહેરો જોડે થઈ અને આજે મહત્વનો દિવસ એટલા માટે છે કે સુરતની કનેક્ટિવિટી હવે વિશ્વના અનેક શહેરો, અનેક દેશો જોડે થવાની છે. એનો શુભારંભ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપીને મોદી સાહેબે કર્યો છે, એટલે એમને સવિશેષ અભિનંદન પાઠવીએ છીએ. અને ત્રીજી મહત્વની બાબત કે જે આપણું આર્થિક પાટનગર કહેવાય, જે આપણું હીરાનગર કહેવાય, જે આપણી ડાયમંડ સિટી કહેવાય, આ ડાયમંડ સિટી દસમાંથી આઠ સુરત બનાવે છે. અને આ સુરત જ્યારે આઠ ડાયમંડ બનાવતું હોય ત્યારે વિશ્વની અંદર ઇઝરાયેલનું તેલ અવીવ શહેર હોય, હોંગકોંગ હોય, એન્ટવર્પ હોય, બેલ્જિયમ હોય, આ બધા કરતાં હિન્દુસ્તાન નહીં પરંતુ વિશ્વનું સૌથી મોટું બિઝનેસ હબ ઇન્ટરનેશનલ કક્ષાનું આ ડાયમંડ હીરા બુશ એ સુરત મહાનગરને આંગણે લાવીને જે હીરા ઉદ્યોગને વેગ આપવાનું, જે હીરાની ચમક છે એ માત્ર હિન્દુસ્તાન પૂરતી ચમક ના રહે, વિશ્વ ફલક ઉપર એની ચમક ગુંજે એ પ્રકારનો નિર્ણય મોદી સાહેબે કર્યો છે. એટલા માટે એમને લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ.